સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે તમને ફરીથી ડોલા કોટનમાં સાડી બતાવ્યું, જેકાટ બોર્ડરના પટ્ટામાં કબૂતરી કલરમાં આપણે એનું બ્લાઉઝ છે. આખી સાડીમાં આ રીતને પ્રિન્ટ આવશે. આપણે તમને કાલે બ્લોગમાં પાર્સલ આવ્યું એ પણ કીધું. અને આ પાલવ છે. અને આપણે તે તમને સાડીમાં નુકસાનીવાળી સાડી ચાલુ વીડિયામાં કેવું પડે, પાર્સલ આવ્યું ને આપણે ખોલતા જઈએ એટલે આપણે તમને કહેતા જાઉં. આપણે જેકાટ બોર્ડરના પટ્ટામાં જે પેલી બતાવી તો આપણે એમાં વધારે જ ખોલી તો નુકસાની છે. આવી રીતના સંકેલી આવે, આપણે ચાલુ વ્લોગે ખોલતા જઈએ. લાલ કલરની છે, જેકાટ બોર્ડરનો એવડો મોટો પટ્ટો આવશે અને એકદમ મસ્ત છે સાડી. આ રીતના પટોરા પાલવ આવશે પટોરાની ડિઝાઇનમાં અને હાવ સ્મૂથ ને પોચી મલ કોટનમાં અને ડોલા કોટનમાં બેયમાં આપણે સાડી આવી છે. આનો મરૂન કલર છે ઘાટો. બધી જ વેરાયટીમાં આપણે તમને સાડી બતાવી દી હું. આ છે એકદમ મસ્ત રીંગણી કલર, લાઇટ ગુલાબી કલર, જેમાં પાલવ આવશે, બ્લાઉઝ આવશે ને આ રીતની આખી સાડીમાં ડિઝાઇન ને એકદમ આ એકય સાડી પહેરવામાં કે આનું કોઈ પણ તમને કાપડ જરાય સેટું સેટું તો રીહે જ નહીં, એકદમ સ્મૂથ ને પોચું આવે. આપણે આ રીતનું એનું બ્લાઉઝ આવીએ, ખોલતા જઈએ એટલે તમને બ્લાઉઝ પણ દેખાય. આ એનું બ્લાઉઝ છે ને પાલવ પણ છે. લગભગ બધી જ સાડીમાં બ્લાઉઝ પાલવ આવશે જ. એકદમ મસ્ત હાવ ફોરી અને ફ્લાવર પ્રિન્ટમાં એકદમ મસ્ત પટ્ટો આવશે. આ રીતનું આપણે એમાં બ્લાઉઝ આવશે, આખી આ રીતના ફ્લાવર પ્રિન્ટમાં આવશે. એકદમ આ છોકરી ઇંગ્લિશ કલર છે, આ છો વરિયાળી જેવો એકદમ મસ્ત પીસ છે આ પણ. અને પાલવ પણ છે જો આ રહ્યો. બધી જ સાડીની અલગ અલગ વેરાયટી, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ કાપડ. આપણે એકદમ લેરિયન ટાઈપમાં પાનના પટ્ટામાં મલ્ટી કલરમાં આવીએ. જે આપણે એનું આ બ્લાઉઝ છે અને આપણે એનો પાલવ છે. અને બધી જ સાડી આ જ રીતના આવીએ, જો આ રીતના. તે બેનને એમ થતું હોય છે બેન ખોલતા નથી, પણ મારી પાસે પણ થોડોક ટાઈમનો અભાવ હોય, કેમ કે ફોન પકડવાવાળું કોઈ હોય નહીં.
એટલે આના બધાયના એકદમ ઓલી ખાદીની સાડી આવે, એકદમ સ્મૂથ, એકદમ ઓલામાં કાપડ આવશે. આપણે ગુલાબી કલરનો બોર્ડર પટ્ટો છે, અંદર ફ્લાવર પ્રિન્ટ આવશે દુધિયા કલરમાં ને આપણે એનું ગુલાબી બ્લાઉઝ આવશે અને આપણે એનો પાલો છે ને આખી સાડી આ રીતના આવશે. એની ધરતી ગુલાબી એનો પટ્ટો આવશે. બધી જ સાડી બ્લાઉઝ પાલોવાળી જ છે, એટલે તો આપણે થોડીક ખોલીએ તો બ્લાઉઝ પાલો બતાવી જ દઈએ. આપણે ફ્લાવર પ્રિન્ટમાં પીળી છે અને કાલના વ્લોગમાં જે આપણે બીટ કલરમાં નહોતી ને, આ એના કલર છે. આની તમારે ડિમાન્ડ આની પહેલાં ડોલા કોટન સ્લીકમાં છે ને બહુ જ હતી. બ્લાઉઝ પાલો બધુંય આવીએ ને તે દિવસે ઘણા બહેનો રહી ગયા છે ને આમાં હજી બીજાય પણ કલર છે, ઓફ વ્હાઇટ કલરમાં છે, એ પણ હું તમને હમણાં આની પછીની સાડીમાં સીધી બતાવી દઉં. અને બીટ કલરમાં છે, ગુલાબી કલરમાં હશે તો આપણે એ પણ જોવું. તેથી ગુલાબી કલર પણ ઘણા બધા બહેનોને જોતો હતો. કેટલી મસ્ત વિદેશની બહારથી જે સાડીઓ આવે ને એ ટાઈપમાં આ સાડીઓ છે, એકદમ શાઇનિંગ અને ચમકવાળતું કાપડ છે. આ દુબઈની સાડીઓના આપણે બહેનો જોતા હોય ને એ જ રીતના આનું કાપડ ને આની વેરાયટી છે. આવી રીતની બહારની સાડીઓ હોય. આપણે પાલવ આવીએ આખો ફ્લાવર પ્રિન્ટનો અને આ રીતના આખી સાડી આવશે. આ બ્લાઉઝ છે. જે પીળી ફ્લાવર પ્રિન્ટમાં બતાવી એનો આપણે આ ફ્લાવર પ્રિન્ટમાં ઓફ વ્હાઇટમાં કલર છે, એકદમ મસ્ત વ્હાઇટ કલર. બધી જ સાડી સાંધો સાડી છે ને 350 રૂપિયા જ ભાવની છે. ને આપણે એનો પાલવ છે, આ રીતના આવશે આખી સાડી ક્રીમને વ્હાઇટ ઉપર. કોટનમાં બાટિક ડિઝાઇનમાં રાણી ગુલાબી કલર છે. લગ્ન પ્રસંગમાં પહેરી શકો ને એવી આ બધી સાડીઓ છે. નીચે બધાયમાં પટ્ટો આવશે, પાલવ આવશે અને આપણે એનું બ્લાઉઝ છે અને નીચે આપેલા વોટ્સએપ નંબર છે. ફટાફટ ઓર્ડર બુક કરો અને તમે તમારો ને સાડી સિલેક્ટ કરો અને તમે ઓર્ડર બુક કરી દો કે આ સાડી જોઈએ. એક એક પીસ જોતો હશે તો પણ એ મળી જશે. ને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા વ્લોગમાં. આવજો.